દર્શક મિત્રો નમસ્કાર. આલાપ ન્યૂઝના અવળવાણી કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આલાપ ન્યૂઝની આ અવળવાણીનો આજનો એપિસોડ શરૂ કરીએ એ પહેલાં શ્રાવણ મહિનાના પ્રારંભે શ્રાવણ મહિનાની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, આજની આલાપવાણીમાં આપણે એક અલગ પ્રકારના વિષયની ચર્ચા કરવાના છે અને એ ચર્ચા છે જંબુસર તાલુકાની. જંબુસર તાલુકાના અણખી ગામના મહિલા તલાટી હેમાબેન પંચાલને નાયબ જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ દ્વારા ફરજ પરથી મોકૂફ કરવાનો હુકમ એ કરવામાં આવ્યો છે અને આ હુકમ એ ખરેખર રાજકીય ભૂકંપ સમાન ગણી શકાય. કારણ કારણ તો એ છે કે આ અણખી ગામ છે હેમાબેન પંચાલ અને એમને ફરજ મોકૂફ કરવાનો હુકમ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, અણખી ગામ એ કોનું છે? તો જંબુસર તાલુકા પંચાયતના વર્તમાન પ્રમુખ નીતિન પટેલનું આ ગામ છે અને આ નીતિન પટેલ તાલુકા પંચાયતના સર્વે સર્વા હોવા છતાંય એમના જ ગામના તલાટીને ફરજ મોકૂફ કરવાનો હુકમ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવે એટલે આ તલાટી દ્વારા કરવામાં આવેલી ગેરરીતિઓ ખરેખર ગંભીર પ્રકારની હશે. બાકી તાલુકા પંચાયતનો પ્રમુખ જે ગામનો હોય એ ગામના મહિલા સરપંચ સસ્પેન્ડ થઈ શકે ખરા? કારણ કે તાલુકા પંચાયતથી માંડીને છેક પાર્લામેન્ટ સુધી જે પાર્ટીનું રાજ હોય ને એ પાર્ટીનો કાર્યકર્તા તાલુકા પંચાયતનો પ્રમુખ હોય અને એના ગામની તલાટી કરવાની તાકાત એ નાયબ જિલ્લા વિકાસ અધિકારી બતાવી શકે ખરા? અને એ પણ જ્યારે કે આ તાલુકા પંચાયતના પ્રમુખના પત્ની એ ગામમાં આગલી ટર્મમાં સરપંચ પણ રહી ચૂક્યા હોય અને એ સરપંચ મહિલા જે એમની પત્ની છે એ સમયના પણ ગેરરીતિના આક્ષેપો જેમણે અરજી કરી હતી એવા લોકોએ કરેલા છે અને એ અરજીઓના સંદર્ભમાં થયેલી તપાસમાં જ્યારે ગેરરીતિ સત્ય સાબિત થાય છે અને એમાં જ્યારે મહિલા તલાટીને સસ્પેન્ડ કરવામાં આવે છે એટલે આ મુદ્દો ખરેખર ગંભીર છે. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ તલાટીને તો સસ્પેન્ડ કરી દીધા, પણ નાયબ જિલ્લા વિકાસ અધિકારીની મનસા ઉપર એક પ્રશ્ન સ્વાભાવિક રીતે થાય છે કે જ્યારે તલાટીને સસ્પેન્ડ કરવાના મુદ્દાઓ આ તપાસમાં સામે આવ્યા છે તો સરપંચની સામે કોઈ કાર્યવાહી કેમ કરવામાં આવી નથી?
આ પ્રશ્ન એ અગત્યનો છે અને આ પ્રશ્ન અગત્યનો છે અને એટલે જ આ આલાપની અવળવાણીના આજના કાર્યક્રમમાં અણખી ગામની મહિલા તલાટીને સસ્પેન્ડ કરવાના હુકમની ચર્ચા આપણે કરવાના છે. આ અલપવાણીના અવળવાણીના આજના એપિસોડમાં આપણે ગંભીર પ્રકારના મુદ્દાઓ જે જિલ્લા વિકાસ અધિકારીની દ્વારા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને સસ્પેન્શનના હુકમમાં લેખિત સ્વરૂપમાં આપણને જોવા મળે છે, એ જ હુકમના આધારે આ આલાપની અવળવાણી કેટલાક પ્રશ્નો એ નાયબ જિલ્લા વિકાસ અધિકારીને પણ કરવા માંગે છે. નમસ્કાર દર્શક મિત્રો, નિહાળો આ આલાપ ન્યૂઝની આ અવળવાણીનો આ એપિસોડ.
નમસ્કાર દર્શક મિત્રો, જે ગામના તલાટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જેની ચર્ચા આજની અવળવાણીમાં આપણે કરવાના છે, એ અણખી ગામમાં આપને અમે લઈ જઈ રહ્યા છે. આ છે અણખી ગામનો મુખ્ય પ્રવેશદ્વાર. ભવ્ય પ્રવેશદ્વાર નગરના પ્રવેશમાં જ બનાવવામાં આવેલ છે, સુંદર છે. પરંતુ ધોળા દિવસે પણ ગામમાં પ્રવેશ કરવા માટે તમને અંધારું ન નડે એ માટે ધોળા દિવસે હાઈમાર્ક્સ ટાવરની લાઇટો આ ગામમાં ચાલુ રાખવામાં આવે છે, જેથી તમે ધોળા દિવસે પણ આવો તો તમને સહેજ પણ અંધારું ન નડે. મોટી નગરપાલિકાઓમાં પણ જેટલા કુલ હાઈમાર્ક્સ ટાવર નહીં હોય એટલા લગભગ બાવીસ જેટલા હાઈમાર્ક્સ ટાવર આ અણખી ગામમાં લગાવવામાં આવે છે. નિહાળો આ ટાવરો જે આ અણખી ગામમાં લગાવવામાં આવ્યા છે. આ હાઈમાર્ક્સ ટાવરો બાવીસ જેટલા આ નાનકડા ગામમાં પંચાયત દ્વારા લગાવવામાં આવે છે. આ
નમસ્કાર દર્શક મિત્રો, અણખી ગામમાં આપણે પ્રવેશી ચૂક્યા છે અને અણખી ગામના પ્રવેશદ્વાર પાસે આ છે મહાત્મા ગાંધીએ દાંડી યાત્રા દરમિયાન જ્યાં આગમન કર્યું હતું એની યાદમાં બનેલા દાંડી નિવાસ. આ દાંડી નિવાસની આગળ અમે ઊભા છે અને આ અણખી ગામની ચર્ચા આજે કરવાના છે. પરંતુ ભગવ મહાત્મા ગાંધી પણ આ ગામમાં આવ્યા અને આટલા વર્ષે કદાચ ઉપર સ્વર્ગમાં બેઠા હશે તો વિચારતા હશે કે જે ભારતના નાગરિકો માટે સ્વતંત્રતાનું આંદોલનમાં પોતાની જિંદગી ખપાવી નાખી એ ગામના આગેવાનો શું પ્રજાના પૈસાનો આવો ભ્રષ્ટાચાર કરશે? એનાથી કદાચ આ મહાત્મા ગાંધી પણ આજે દુઃખી હશે.
દર્શક મિત્રો, નિહાળો હવે આ ગામના વિકાસના કામો. આ જે માર્ગ છે એ ગામના મુખ્ય પ્રવેશદ્વાર સેવા ગણી શકાય, કારણ કે ગામની સાહીઠ ટકા પ્રજા આ રસ્તેથી અવર જવર કરે છે. આ રસ્તાની હાલત તમે નિહાળો, આ રસ્તો કેટલો સુંદર લાગે છે તમને.
આ હાઈમાર્ક્સ ટાવર એ ધોળા દિવસે પણ વીજળી એ ફેંકી રહ્યો છે અને ત્યાંનો રસ્તો આ જુઓ, ગામની બહેનોને માટે કપડાં ધોવા માટે બનાવેલું વોશિંગ પ્લેટફોર્મ. આ છે પંચાયતના વારીગૃહનો રૂમ, જ્યાંથી મોટરો ઓપરેટ થાય છે પાણી પહોંચાડવા માટે. એ રૂમની આ દ્રશ્યો છે. અને આ જૂની જર્જરિત ટાંકી જે કોઈ કારણસર હજુ પણ તોડવામાં આવી નથી, કારણ શું હશે? આ રસ્તો જુઓ, જ્યાં પાંચ વર્ષથી મેટલ નાખવામાં આવ્યા છે એવું ગ્રામજનોનું કહેવું છે, પરંતુ એ મેટલ પાંચ વર્ષથી એવા ને એવા જ છે. એની ઉપર આરસીસી કરવાનો ફુરસત પંચાયતને મળી નથી. આ ગામના પછાત વર્ગના લોકો જ્યાં રહે છે એ આંબેડકર નગર તરફ જવાનો રસ્તો છે. આ રસ્તો એ પાંચ માસ પૂર્વે જ બનાવવામાં આવેલો છે, પણ હાલ એની આ હાલત છે. પાંચ મહિનામાં બનેલો આરસીસી રોડ એ ગંભીર હાલતમાં છે. આ રસ્તાઓની હાલત જુઓ. હવે દર્શક મિત્રો સાંભળો, આ ગ્રામજનો આ ગામના વિકાસના સંદર્ભમાં શું કહી રહ્યા છે.
હું અર્જુનસિંહ ભારતસિંહ રાજ, રહેવાસી અણખી, ઉંમર વર્ષ પંચાવન. હમણાં હમણાં જાણવા મળેલું છે કે અણખી ગામના તલાટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં જાણવા મળ્યું છે કે તેમને ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો. તો તલાટી એકલા જ કેમ સસ્પેન્ડ? સરપંચને કોણ બચાવી રહ્યું છે? બીજી વસ્તુ કે વિકાસની વાતો કરનારી આ પંચાયતનો તમે વિકાસ જોઈ શકો છો. છેલ્લા દસ વર્ષથી આ વસ્તુ પરિસ્થિતિ આ પોઝિશનમાં છે. મેટલ લાવીને નાખેલા છે, તમે જોઈ શકો છો. રસ્તો બનાવીશું બનાવીશું કરીને હજુ પણ બનાવતા નથી. તો એના માટે અમારે શું કરવું એ હું જણાવશું જરા.
ફરી વાર બોલજો નામ.
વોરા ઇબ્રાહીમભાઈ શક્કરભાઈ વોરા. હા હા, પાંચ વર્ષથી આ મેન્ટલિયા રોડ છે, આરસીસી રોડ બનતો જ નહીં ને જવા આવવાનો તકલીફ બધી પડ્યા કરે.
નામ બોલો.
મનો.
આ રસ્તાની ખરેખર પબ્લિકને જરૂર છે, પરંતુ અહીંયા લાઇટો નાખેલી છે, બાવીસ ટાવર લગભગ ઊભા કરેલા છે અને તે ચોવીસ કલાક ચાલુ જ રહે છે. ખરેખર એ નાણાંનો વ્યય જ છે અને એમાં પણ ભ્રષ્ટાચાર થયેલો માલુમ પડે છે.
જય ભારત, જય સંવિધાન. મારું નામ શાંતિલાલ છે અને હું અણખી ગામનો રહેવાસી છું. અને મહેરબાન મીડિયા સાહેબને આપને તો અમને અમારી એક જ અપેક્ષા છે કે જો તમે અમારી સાચી વાતને આગળ સુધી પહોંચાડશો તો ઘણી ઘણી અમારી અપેક્ષાઓ છે. એ કે આ ગામના અધિકારી સાહેબ સુધી આ અમારી પણ વાત ત્યાં પહોંચે એવી અમારી અપેક્ષા છે. બીજું કે આ જુઓ, અહીંયા આગળથી આ વસાવાવાસ છે અને અહીંયા આગળથી અમે પાછળ નવી નગરી, ત્યાં પણ અમારો વણકરવાસનો મોહલ્લો છે. અમે હું ત્યાં રહું છું. આમ અહીંયા આગળથી જવામાં ચોમાસામાં આટલું આટલું ઘૂંટણ સમૂહ અહીંયા આગળ પાણી અમારે જવા માટે બાર મહિના માટે અહીં આગળ અમારો આ ફક્ત એક જ રસ્તો છે, અમારથી કોઈ બાજુ જવાતું નથી. હવે તે છતાં આ પંચાયત એટલું બધું અમોને હેરાન કરે છે કે જેની કોઈ એ નહીં. આ આ અગાઉ જે છે તે આની અગાઉ હું એક ચૂંટણી માટે લડેલો સામાન્ય સીટ પર, એ તો ચૂંટણી તો એ અમારી સામું કેમ ઊભો રહ્યો છે એમ કરી અને આ મને એક પ્રકારનું મને દાબ દબાણ કરી અને ઈરાદાપૂર્વક અમારું આ બધું કામ રોકેલું છે. અને આવું અવારનવાર આ છેલ્લા દસ વર્ષથી આ બાકી છે અને ત્યાં અહીંયા સુધી જ કરે છે. બીજું અમારું સાહેબ એક બીજે મેં તમને કે બે હજાર તેર ચૌદની અંદર અમારો આંબેડકર મોહલ્લો છે, ત્યાં આ જે કોમ્યુનિટી હોલ એ મંજૂર થયેલો છે, પણ આજ સુધી એનું પણ કોઈ કાર્ય થયું નથી. અને અગાઉ જિલ્લા વિકાસ અધિકારીને ત્રણ વર્ષ અગાઉ પણ અમે જાણ કરેલી છે, તે છતાં અત્યાર સુધી અમારું કોઈ કામ થયું નથી. તો કારણ કે અમારા આ બનાવમાં અનુસૂચિત જાતિના લોકો, આ એસટી ભાઈઓ છે, હવે અમારી બધાની ઉપર એટલે ઘણા ઘણા અહીંયા આગળ તકલીફો છે સાહેબ. અહીંયા આગળથી આ આખો આ વસાવાવાસ પાછળથી અમારો નવી નગરી, અમે અનુસૂચિત જાતિના લોકો, અમારે અહીંયાથી જવાનું આવે છે. તો હવે ત્યાં પણ તમે જે જોયો સાહેબ, એ ફક્ત હવે પાંચ વર્ષ પહેલાં જે રોડ થયો છે, સોરી સોરી પાંચ મહિના પહેલાં જે રોડ થયેલો છે, એટલે એ પાંચ મહિના પહેલાં રોડ પણ અત્યારે ધોવાણ થઈ ગયેલો છે. અને આવી આવી જશે અમારે. અને આવી વાતો કરે તો મારી ઉપર એક દબાણ લાવી અને એમણે મારી પર એક કલેક્ટર થ્રુ આવેદનપત્ર પણ આપ્યું છે કે જે તો સાહેબ તો અમારું આગળ સુધી આ વાત પહોંચાડશો એવી તમારી સાથે અભ્યર્થના. જય ભારત.
મારી પત્ની પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ, જેઓ અત્યારે હાલમાં ડેપ્યુટી સરપંચ પદે હતા, પરંતુ ખોટા કાગળો રજૂ કરીને મારી પત્નીને સરપંચ પદેથી અને સભ્ય પદેથી તલાટીના અને સરપંચના હુકમ દ્વારા દૂર કરવામાં આવેલ. તેના અનુસંધાનમાં મેં ડીડીઓ સાહેબને અરજી કરેલ અને એમને તપાસના આધારે જે ખોટા બિલો, વાઉચરો એ બધાની અંદર ભૂલ કાઢી અને અત્યારે એકસો બાસી જેટલા બિલોમાં જે ખોટે ખોટો આક્ષેપ, જે ખોટા બિલ બન્યા હતા એની તપાસ કરી અને તલાટી કમ મંત્રીશ્રીને અહીંયાથી મોકૂફ, ફરજ મોકૂફ કર્યા છે. તો એમાં જે બિલો બન્યા છે એ બિલોની બિલોમાં એની સાથે જેટલા બિલ બન્યા છે એ બિલોમાં નીતિનભાઈ પટેલ, રાજુભાઈ પટેલ તથા અક્ષર ટ્રેડર્સ, જે એ બધાના પ્રોપરાઇટર એક જ છે અને એના માટે સરપંચ પણ જવાબદાર છે. તો એમના માટે પણ કાર્યવાહી થાય એવી મારી ડીડીઓ સાહેબશ્રીને નમ્ર અપીલ છે.
નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ તલાટીને સસ્પેન્ડ કરવાનો જે હુકમ કર્યો છે એ હુકમની અંદરનો આ પેરેગ્રાફ છે. આ પેરેગ્રાફમાં લખવામાં આવેલું છે કે જો ગ્રામ પંચાયતના ફંડની સલામત કસ્ટડી માટે એ જવાબદાર એ સરપંચ છે અને એ માટે સરપંચની પણ જવાબદારી બને છે.
દર્શક મિત્રો, આ ગામના દ્રશ્યો આપણે જોયા, ગામના લોકોના પ્રતિભાવો પણ આપણે બધા સાંભળ્યા.
અને નાયબ ડીડીઓએ તલાટીને સસ્પેન્ડ કરવાનો જે હુકમ છે એનો એક પેરેગ્રાફ પણ તમે જોયો. દર્શક મિત્રો, પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે કે જ્યારે એમના હુકમમાં જ નાયબ ડીડીઓએ ઉલ્લેખ કરેલો છે કે ભંડોળની સાચવણી જાળવણી કરવાની જવાબદારી એ સરપંચની બને છે, તો એ સરપંચની જવાબદારી બને છે એવું એમના હુકમમાં લખેલું છે, તો માત્ર તલાટીને સસ્પેન્ડ કેમ કર્યા? સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કેમ કોઈ કરવામાં ન આવી? પરંતુ દર્શક મિત્રો, આ જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ દ્રશ્યોમાં જે બિલનો ખર્ચ ઉધારવામાં આવેલો છે એમાં નીતિન પટેલ નીતિન પટેલ નામ વારંવાર આવે છે. તો નાયબ ડીડીઓએ જેને તપાસના હુકમ અપાય ત્યારે તાલુકા વિકાસ અધિકારી જંબુસર જ્યારે ઘટના સ્થળે ગયા અને તપાસ કરી, એમાં એમણે આ બધા એકસો બ્યાસી બિલોની જે ઉલ્લેખ કર્યો છે એમાં નીતિન પટેલ નામના અનેક બિલો આ ટીડીઓએ જોયા છે, એનો ઉલ્લેખ પણ એમણે કર્યો છે. તો આ તાલુકા વિકાસ અધિકારીને આ નીતિન પટેલ કોણે જાણવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? દર્શક મિત્રો, સપનાબેન નીતિનભાઈ પટેલ આ તે સમયે અણખી ગામના ડેપ્યુટી સરપંચ હતા અને એ ડેપ્યુટી સરપંચના કાર્યકાળ દરમિયાન થયેલા ખર્ચના આ બિલો છે, જેમાં નીતિન પટેલ નામના અનેક બિલો છે. હવે આ નીતિન પટેલ તો સપનાબેન પટેલના પતિ છે. ડેપ્યુટી સરપંચના પતિ જ્યારે આ નાણાકીય લેવડ દેવડ કરે છે, એમના નામના જ્યારે બિલો છે, તો એ ડેપ્યુટી સરપંચ સપનાબેન વિરુદ્ધ કાર્યવાહી કરવાની ભલામણ તાલુકા વિકાસ અધિકારીએ પોતાના અહેવાલમાં કેમ નહીં કરી? અને નાયબ ડીડીઓએ પણ જ્યારે પોતાના તલાટીને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો ત્યારે આ ડેપ્યુટી સરપંચના પરિવારના લોકોએ જ્યારે ગ્રામ પંચાયતમાંથી આર્થિક લાભ લીધો છે એ પંચાયતી અધિનિયમની વિરુદ્ધ છે, તો તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવાનો ઉલ્લેખ આ નાયબ ડીડીઓના હુકમમાં કેમ નથી? એ પ્રશ્નો અમને મૂંઝવી રહ્યા છે. નાયબ ડીડીઓ અને ડીડીઓ જ આ પ્રશ્નના જવાબ તો આપી શકે, પરંતુ દર્શક મિત્રો, પ્રજા જાગૃત નહીં હોય તો પ્રજાના પ્રતિનિધિઓ કેટલા રૂપિયાનો આ ભ્રષ્ટાચાર કરે છે એના દ્રશ્યો છે. કારણ કે આ એકસો ને બ્યાસી બિલોનું આપણે ટોટલ કરીએ તો લગભગ દોઢ કરોડ રૂપિયા જેવી રકમ થાય છે. અને આ મિત્રો, આ જે બિલોની રકમ છે એ માત્ર બે વર્ષના હિસાબની છે. તો સરપંચનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે, ડેપ્યુટી સરપંચ પાંચ વર્ષ રહ્યા હશે, તો બાકીના ત્રણ વર્ષમાં શું શું થયું હશે એ કલ્પના કરવી મુશ્કેલ છે. શું જિલ્લા વિકાસ અધિકારી અને તેમના જાંબાઝ અધિકારીઓ આ અણખી ગામના આર્થિક વહીવટની એ તલસ્પર્શી તપાસ કરશે ખરા? નમસ્કાર, ભારત માતા કી જય.